Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ફક્ત પાંચ જ મિનિટમાં વધેલી રોટલીનો એક નવી જ જાતનો નાસ્તો, જે ના તમે પહેલાં ક્યારેય બનાવ્યો હશે કે ના કશે ખાધો હશે. એકદમ યુનિક જ સ્વાદનો આ નાસ્તો છે, જે ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે, જેને જો એકવાર ખાઈ લેશો તો જાણી જોઈને તમે રોટલી વધારવા લાગશો. તો ચલો એને કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે વન ફોર્થ કપ જેટલું બટર લઈ લઈશું. બટરને અહીંયા મેં ઓગાળીને લીધું છે. હવે એની અંદર આપણે અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું. એક ચમચી આપણે એમાં ચીલી ફ્લેક્સ ઉમેરીશું. અડધી ચમચી એમાં આપણે ઓરિગેનો ઉમેરીશું. જો ઓરિગેનો ના હોય તો મિક્સ હર્બ્સ પણ ઉમેરી શકાય. દોઢ ટેબલ સ્પૂન એટલે કે one and half table spoon એકદમ બારીક ચોપ કરેલું આપણે એમાં લસણ ઉમેરીશું. બે ચમચી આપણે એમાં લીલા ધાણા ઉમેરીશું. હવે બધી જ વસ્તુને ચમચીથી આપણે સરસ મિક્સ કરી લઈએ. તો આ આપણું જે ગાર્લિક મિક્સચર છે રેડી થઈ ગયું છે. હવે અહીંયા મેં એક વધેલી રોટલી લીધી છે, જે બપોરે લંચમાં વધી ગઈ હતી એ જ છે. એની ઉપર આપણે એક ટેબલ સ્પૂન આ રીતે ટોમેટો કેચઅપ સ્પ્રેડ કરવાનો છે. હવે આપણે જે બટરવાળું મિશ્રણ રેડી કર્યું હતું એ આપણે આખી રોટલી ઉપર સ્પ્રેડ કરી લેવાનું છે, એકથી દોઢ ચમચી જેટલું. અને આ જે મિશ્રણ રેડી કર્યું છે આપણે બટરવાળું એ ત્રણ રોટલી માટે ઇનફ છે. તો હવે આપણે એની ઉપર ઘણું બધું પ્રોસેસ્ડ ચીઝ છીણી લઈશું. વધારે ઝંઝટ કર્યા વગર, કોઈપણ જાતના શાકભાજીનો ઉપયોગ કર્યા વગર એકદમ ટેસ્ટી આ નાસ્તો બની જાય છે ઝટપટથી. હવે આની ઉપર ક્રન્ચીનેસ માટે આપણે ઘણી બધી મસાલા સિંગ ઉમેરીશું. હવે આપણે આને ફોલ્ડ કરી લેવાનું છે આ રીતે. હવે ઉપરની સાઈડ ઉપર પણ આપણે થોડો ટોમેટો કેચઅપ અને જે ગાર્લિકવાળું મિશ્રણ રેડી કર્યું હતું એ એપ્લાય કરી લઈશું. અને સેમ આ જ રીતે બીજી પણ એક રોટલી આપણે રેડી કરી લેવાની છે. તો બંને રોટલી આપણે રેડી કરી લીધી છે. હવે આપણે આને શેકવાની છે. તો શેકવા માટે ગેસ ઉપર એક નોનસ્ટિક તવો મેં ગરમ કરવા મૂકી દીધો હતો. એની ઉપર અડધી ચમચી આપણે તેલ સ્પ્રેડ કરી લઈશું. હવે આની ઉપર આપણે બંને રોટલી મૂકી દેવાની છે અને એકદમ ધીમા તાપે સરસ નીચેથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આને શેકાવા દેવાની છે. રોટલી જ્યારે આપણી નીચેથી સરસ ક્રિસ્પી થઈ જાય એટલે બીજી બાજુ આ રીતે આપણે એને ફેરવી દઈશું. અને બીજી બાજુ જે છે ઓલરેડી બટરવાળી જ છે, તો આપણે એ સાઈડ તેલ લગાવવાની કે બટર લગાવવાની બિલકુલ જરૂર નથી, એમાં જ એ શેકાઈ જશે. તો બીજી સાઈડ પણ આપણે એક બાજુ એને શેકાવા દઈએ, એ પછી ફરીથી આપણે એને ફેરવી દઈશું અને ફરીથી એને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું, જેથી જે અંદરનું ચીઝ છે એ પણ આપણું સરસ ઓગળી જાય. તો બંને સાઈડથી રોટલી ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટમાં એને કાઢી લઈશું. ગેરંટી આપું છું કે આટલો સરળ રીતે નાસ્તો તમે પહેલાં ક્યારેય નહીં બનાવ્યો હોય.
હવે આપણે ઉપરથી એને થોડું વધારે ગાર્નિશ કરીશું. તમે ચાહો તો આ રીતે પણ એને ખાઈ શકો છો. તો અહીંયા મેયોનીઝ જે આવે એને મેં પાઇપિંગ બેગમાં ભરી લીધું છે. એનાથી આપણે આ રીતે અનઇવનલી એના પર ડિઝાઇન બનાવીશું અને સેમ આ જ રીતે ટોમેટો કેચઅપ પણ પાઇપિંગ બેગમાં ભરીને એનેથી પણ આપણે આ રીતે અનઇવનલી ડિઝાઇન બનાવી લઈશું, જેથી દેખાવમાં વધારે અટ્રેક્ટિવ લાગે. ખાવામાં તો એકદમ જ ટેસ્ટી છે. હવે ઉપરથી બસ થોડું થોડું આપણે એના પર ચીઝ છીણી લઈશું, કારણ કે ઓલરેડી અંદર આપણે ઘણું બધું ચીઝ એડ કર્યું છે. તો ઉપરથી થોડું ચીઝ છીણ્યું છે અને થોડા લીલા ધાણા આપણે ગાર્નિશ માટે મૂકી દઈશું. સાંજની ભૂખમાં જ્યારે કંઈક ચટપટું ખાવાનું મન કરે, ઘરમાં કોઈ બીજો નાસ્તો ના હોય અને એક બે રોટલી વધેલી હોય તો આ રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા, તમને ખૂબ જ પસંદ આવશે. અને એમ તો વધેલી રોટલીના ઘણા બધા નાસ્તા બને છે, પણ આનાથી સરળ બીજો કોઈ નાસ્તો નહીં હોય. તો રેસીપી જો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો.